શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરની શ્રી સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જ્યારે પચીસ વર્ષ પૂર્ણ કરી રહી છે ત્યારે સ્કૂલમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં શનિવારે બાવીસમો વાર્ષિક રમતોત્સવ ભારે ધામધૂમથી ઉજવાયો હતો. પ્રથમ નજરે તો ઇન્ટરનેશનલ ઓલિમ્પિક ગેમ્સ જેવો માહોલ જોવા મળ્યો હતો. આજના રમોત્સવમાં મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી પૂર્વીબેન રાવલ, સીઆરસી કોઓર્ડિનેટર, વિસનગર ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉદયનભાઈ મહારાજા, એજ્યુકેશન ડાયરેક્ટર શ્રી રાજુજી પરમાર, પ્રિન્સિપાલ શ્રી ડૉક્ટર ભાવિનભાઈ પટેલ, શ્રી તુલસીદાસ નાકરાણી, પ્રાથમિક વિભાગના પ્રિન્સિપાલ વીણાબેન પટેલ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત ધોરણ આઠના બાળકોએ પ્રાર્થના દ્વારા કરી હતી. મહેમાનોનું શાબ્દિક સ્વાગત અને પરિચય ઝંખનાબેન મહેતાએ કરાવ્યો હતો. આજના રમોત્સવની ટોચે લાઇટનિંગ મહેમાન તથા સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના તમામ રમતવીરોએ મશાલ સાથે દોડ લગાવી હતી.
Stability and loyalty, led by the flag Standard eight C, followed by a house leader, Patel Parab from Standard nine B, who took part in a comedy at district level.
ધોરણ પાંચથી નવ ધોરણના વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પાસ્ટ કરવામાં આવી હતી, જ્યારે સમગ્ર સહજાનંદ સ્કૂલના વાતાવરણમાં ઓલિમ્પિક રમતો જેવો માહોલ સર્જાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા વાલીઓ પણ ભારે ઉત્સાહિત થયા હતા. આજના મુખ્ય મહેમાન પૂર્વીબેન રાવલના હસ્તે સ્કૂલનો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં મેનેજમેન્ટ અને સ્પોર્ટ્સ ટીચર પણ જોડાયા હતા અને આજના દિવસે આકાશમાં રંગબેરંગી ફુગ્ગા છોડીને રમતોત્સવને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ ધોરણ છ અને આઠ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા રિંગ ડાન્સ અને ડમ્બબેલ ડાન્સ રજૂ કરાયો હતો, જ્યારે કરાટે તાલીમના કેટલાક દાવ પણ રજૂ કર્યા હતા. આજના કાર્યક્રમને અનુલક્ષીને પૂર્વીબેન રાવલે ઉદ્બોધન કર્યું હતું. આજના રમોત્સવ કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી ગુંજન દવે અને શ્રી પૂર્વેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની આભાર વિધિ સ્પોર્ટ્સ ટીચર શ્રી જિગ્નેશ પટેલ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે મુખ્ય મહેમાન પૂર્વીબેન રાવલે વિદ્યાર્થીનીઓને દોરડા ખેંચની રમત દ્વારા રમોત્સવની શરૂઆત કરાવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.